થરાદ તાલુકાના કરણપુરા ગામે શ્રી રડકેશ્વર મહાદેવના નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય ધાર્મિક મહોત્સવ અને શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. વૈદિક પરંપરા અને ઋષિ માર્ગના પ્રતીક સમાન આ મંદિરમાં યોજાઈ રહેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથાના ચોથા દિવસે 6000થી વધુ ભક્તોએ કથાનું રસપાન કર્યું હતું અને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ગામ લોકોના સહયોગ અને શ્રદ્ધાથી આયોજિત આ 7 દિવસીય કથામાં શ્રી વિક્રમ પ્રસાદજી શાસ્ત્રી દ્વારા પોતાની વિવેકપૂર્ણ વાણી અને જીવન મૂલ્યોને સ્પર્શતી કથાઓ દ્વારા શ્રોતાઓના હૃદયમાં ભક્તિ અને સંસ્કારનું સિંચન કરી રહ્યા છે. સમગ્ર ગામમાં ઉત્સાહ અને ભક્તિની લહેર જોવા મળી રહી છે. મંદિર પરિસરને ફૂલો અને ધ્વજાઓથી સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. યજ્ઞશાળામાં નિયમિત પૂજા, હવન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
કરણપુરા ગામે પાવન ધરતી પર તારીખ 23 તારીખથી લઈને ભાગવત સપ્તાહ ચાલુ કર્યું છે. જે પ્રાણ પ્રતિષ્ઠા શિવદાદાની છે તે 29, 30, 31, 31 દિવસે તારીખે પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એની પહેલાં આપણે ધાર્મિક કથા એટલે કે ભાગવત સપ્તાહ રાખેલી છે, જેના શાસ્ત્રીજી વિક્રમ પ્રસાદ શાસ્ત્રી દિયોદર રૈયાવાળા છે. એ બહુ સારું એમની કથાના વક્તા છે અને કથાનું સારી રીતે રસપાન કરાવે છે. અને અહીંયા કાયમી માટે 6થી 7 હજારમાં ધાર્મિક લોકો આવે છે અને પ્રસાદ પણ લે છે અને ખૂબ જ સુમેળભર્યું અને ધાર્મિક ભર્યું વાતાવરણ છે. તેમાં અગ્રણીગણ ગુરુજન અમને આશીર્વાદ આપે છે અને બહુ મોટી સંખ્યામાં બહેનો, માતાઓ તમામ પધારે છે, વડીલો પણ પધારે છે. એટલે આ રીતે આપણે 23 તારીખથી લઈ અને 31 તારીખ સુધી અમારા ગામ રડકેશ્વર મહાદેવ ધામની પ્રતિષ્ઠા નિમિત્તે પંચકોટી મહાયજ્ઞ તેમજ આપણે ભાગવત સપ્તાહનું કથાનું આયોજન કર્યું છે અને તેમાં ખૂબ સારી રીતે બધું ચાલી રહ્યું છે. અસ્તુ, ભારત માતા કી.